નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો બ્રિટિશ વડાપ્રધાને કર્યા છે ઉપવાસ. બ્રિટનના વડાપ્રધાન ઋષિ સુનક 36 કલાકના ઉપવાસ કરી રહ્યા છે. તેઓ દર રવિવારે સાંજે 5થી મંગળવારે સવારે 5 વાગ્યા સુધી ઉપવાસ કરે છે. તે સમયે માત્ર પાણી, કોફી અને ચા પીવામાં આવે છે. તે આ ઉપવાસ સંતુલિત જીવનશૈલીના ભાગરૂપે કરે છે. સુનક માને છે કે તે અંગત જીવનમાં એકાગ્રતા અને અનુશાસનમાં મદદ કરે છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એમ્સના વડા ઓવૈસીએ જ્ઞાનવાપી કેસમાં વારાણસી કોર્ટના એ નિર્ણયની ટીકા કરતા કહ્યું છે કે હિન્દુઓ જ્ઞાનવાપી મસ્જિદના ભોયરામાં પૂજા કરે તે નિર્ણય પ્લેસ ઓફ વર્શિપ એક્ટનું ઉલ્લંઘન છે. એ લોકો પોતે કહે છે કે 30 વર્ષથી ત્યાં કોઈ પ્રાર્થના થઈ નથી અને હવે તમને કેવી રીતે ખબર પડી કે ત્યાં મંદિર છે? તેમણે પૂછ્યું કે તેમને કેવી રીતે પૂજા કરવાની મંજૂરી આપવામાં આવી તે ખબર પડતી નથી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કચ્છ જિલ્લામાં ફરીથી ધરા ધ્રુજી છે. જોરદાર ભૂકંપનો આંચકો આવ્યો છે. મળતી માહિતી મુજબ કચ્છ જિલ્લાના ખાવડા નજીક ગઈકાલે સવારે 8 વાગ્યે અને 6 મિનિટની આસપાસ જોરદાર ભૂકંપનો આંચકો આવ્યો હતો. રિક્ટર સ્કેલ ઉપર તેની તીવ્રતા 4ની માપવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે વહેલી સવારે ભૂકંપનો આંચકો અનુભવાતા લોકોમાં ભયનો માહોલ પણ છવાઈ ગયો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.